આજ તો આપણે મોડા મોડા ઉઠ્યા અને રેડી થઈ ગયા. ત્યાં મમ્મી અવ્યાનના પગ દબાવતા હતા. અવ્યાનના પગ દુખતા હતા અને પગ દબાવીને એટલે બહુ જ ગમે, મજા જ આવે. અને પછી ત્યાં ભાઈ ને ભાભી બે સામાન લઈને આવી ગયા હતા. સામાનમાં હતું ડ્રેગન ને એવોકાડો ને એવું બધું, એપલ ને એ બધું હતું. ત્યાં સાંજ પડી ગઈ ને આપણે થઈ ગયા રેડી મોલમાં જવા માટે. તો ચાલો મોલમાં જઈ. ત્યાં તો આવડું મોટું ટાવર દેખાતું હતું અને એને ફુવારા ચાલુ થઈ ગયા હતા. તો આપણે અંદર જઈ તો મમ્મી અવ્યાનને લઈને અંદર ગયા અને પછી અવ્યાન મારી પાસે આવી ગયા. જો રમતો હતો મસ્ત, એ બધું જોતો હતો. અને ત્યાં આપણે જોયું મિરરમાં કે આપણે કેવા લાગે છે, તો આપણે સરસ એવા લાગતા હતા. ત્યાં આપણે ઉપર વહી ગયા અને ત્યાં અવ્યાન થાકી ગયો તો પછી આપણે જમી લીધું. જોજો, કોઈને જમવાની ઈચ્છા હોય તો આવી જાજો, આવું ટેસ્ટી ટેસ્ટી જમવું હોય તો. અને છેલ્લે આપણે પીઝા ખાઈ લીધો હતો અને બહાર નીકળ્યા હતા. હજી ફુવારા ચાલુ હતા, જો ડાન્સિંગ કરતા હતા, હલક ડલક હલક ડલક, જો જો જો. ત્યાં આપણે ઘરે આવી ગયા અને અવ્યાનભાઈ સાવ થાકી ગયા હતા. તો અવ્યાન સુતા સુતા રમતો હતો અને રસ્તામાં એને એને એક નીંદર કરી લીધી હતી, એટલે કાંઈ હવે વાંધો હતો નહીં. જો આજનો મિની વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.